સુરતની પાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ અને સિવિલ હોસ્પિટલ દર્દીઓ માટે આશીર્વાદરૂપ સાબિત થતી હોય છે, ત્યારે સ્મીમેર હોસ્પિટલમાં શ્વાસ લેવામાં તકલીફ સાથે આવેલ 10 વર્ષના બાળકની ફેફસાની સફળ સર્જરી કરવામાં આવી હતી. મૂળ આગ્રાના રહેવાસી 10 વર્ષનો બાળક અજીમ તારીખ 18/12/2023ના રોજ 2 મહિનાથી તાવ અને શ્વાસ લેવાની તકલીફ સાથે આવેલું હતું. દર્દીની ડાબી બાજુની છાતીમાં પરુ ભરાવાના લીધે ફેફસામાં સંકોચાઈ ગયા હતા અને ફેફસામાં ફૂલવાની ક્ષમતા સાવ નગણ્ય થઈ ગઈ હતી. બાળકના માતા પિતાએ આગળ અલગ અલગ હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ લીધા બાદ સ્મીમેર હોસ્પિટલમાં આવ્યા હતા. સ્મીમેર હોસ્પિટલના સર્જરી વિભાગ દ્વારા બાળકનું થોરેક્ટોમી પ્લસ ડિકોર્ટિકેશનનું ઓપરેશન પ્લાન કરવામાં આવ્યું હતું. આ ઓપરેશનમાં ફેફસાની આજુબાજુ બનેલા વધારાના આવરણોને કાઢીને ફેફસાની ફૂલવાની ક્ષમતાને વધારી હતી. 6 કલાક ચાલેલી આ સર્જરીમાં Doctor Archana Neman ma'am, Doctor Dinesh Prasad sir, Doctor Mitesh Trivedi sir, Doctor Taral Chaudhary, Doctor Savan, Doctor Devang, Doctor Anish તથા ડોક્ટર સોનાલી મેમની ટીમ દ્વારા સફળતા મળેલી હતી. દર્દીને હાલ કોઈ જ તકલીફ વગર રજા પણ આપવામાં આવેલી છે.